નમસ્કાર ખેડૂત મિત્રો, Krushi Info YouTube ચેનલની અંદર હું ankit thummar ખેડૂત પુત્ર આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, જે તમે સ્ક્રીન ઉપર સ્વરાજ 742 FE tractor તમે જોઈ રહ્યા છો તે મિત્રો વેચવાનું છે. તેની મિત્રો હું તમને સંપૂર્ણ ડિટેલ આપું તો આ જે સ્વરાજ 742 જે ટ્રેક્ટર છે તેનું મિત્રો મોડલ 2020, 2020નું જે છે એ મિત્રો આ મોડેલ છે. બીજું મિત્રો પાવર સ્ટેરિંગ જે છે એ મિત્રો આ એક ટ્રેક્ટર છે અને ટ્રેક્ટરની કન્ડિશન પણ જે છે એ મિત્રો ખૂબ જ એવી સારી છે. સીટ છત્રી પણ જે છે એ સારા એવા છે. અને ખેડૂત મિત્રો, તમે આ ટ્રેક્ટરના ટાયર તમે જોઈ શકો છો કે ટાયર જે છે એ 100% હજી આપણે નવા જ નાખેલા છે, એટલે કે ટ્રેક્ટર ખૂબ જ એવું જે છે એ મિત્રો સારું એવું છે. અને આની કન્ડિશન જે છે એ મિત્રો ટીપ ટોપ કન્ડિશન જે છે એ આ સ્વરાજ 742 FE ટ્રેક્ટરની છે. આ ટ્રેક્ટર જે છે એ મિત્રો વેચવાનું છે, તો જે કોઈ પણ ખેડૂત ભાઈઓને આ ટ્રેક્ટર લેવાની ઈચ્છા હોય તો જે છે એ મિત્રો 8347914570. બીજો નંબર મિત્રો હું તમને આપું તો 97253 74850. આ નંબર ઉપર મિત્રો તમે કોલ કરી અને સંપૂર્ણ ડિટેલ તમે જે છે એ મેળવી શકો છો. અથવા જો ખેડૂત મિત્રો તમારે આ ટ્રેક્ટર જે છે એ જોવા અને જાણવા તમારે જવું હોય તો તમે રૂબરૂ જે છે એ તમે જઈ શકો છો. હવે મિત્રો હું તમને વાત કરું આ જે સ્વરાજ 742 ટ્રેક્ટરની કિંમતની, તો એ ખેડૂતભાઈએ જે છે એ મિત્રો આની કિંમત 4,70,000 રૂપિયા જે છે એ રાખેલી છે. જે કોઈ પણ ખેડૂત ભાઈઓને ટ્રેક્ટર લેવાની ઈચ્છા હોય તે રૂબરૂ જઈ અને ટ્રેક્ટર લઈ શકે છે. જે કોઈ પણ ખેડૂત ભાઈઓને કોઈ પણ ખેતીલક્ષી વસ્તુ, ટ્રેક્ટર, સનેડો, સાથી કોઈ પણ વસ્તુ વેચવાનું હોય તો તે અમારો કોન્ટેક્ટ કરી શકે છે. આભાર.